મિત્રો, આજે આપણે આવ્યા છીએ સમાધે, એટલે કે આ સતીમાનું મંદિર છે મોટું, અને આ ગૌશાળા પણ છે અને કેશવનાથની જગ્યા છે અહીંયા. તો આપણે પહેલાં આવી જઈએ ગેટના અંદર. તો હવે આપણે જઈશું મંદિરમાં. તો અહીંયા છે ફિલહાલ પાછળને આગળને બધે અહીંયા થોડીક ગૌશાળા જેવી જગ્યા છે ને અહીંયા છે ગૌશાળા. અને તો હવે આવી ગયા છીએ આપણે ઉપર. તો અહીંયા છે મંદિર. હવે આપણે તમને દેખાડું. તો મિત્રો, અહીંયા છે શ્રી કેશવનાથનું મંદિર. કેશવનાથની સમાધિ છે અહીંયા. હું તમને અંદર દેખાડું. તો અહીંયા આપણે એકદમ શાંતિ અનુભવ છે અત્યારે. તો અહીંયા છે મંદિર. તો ચાલો હવે આપણે જઈએ જે આ છે સતીમાનું મંદિર, જોઈ શકો છો. અત્યારે મેં તમને જે બાર વાત કરી હતી તે આ જ છે સતીમા. અને અહીંયા પણ છે મંદિર, મેલડીમાનું મંદિર છે મિત્રો અહીંયા નાનું. અને હવે આપણે જઈએ અંદર તો બીજી જગ્યા, અને એનો વ્યૂ પણ સારો આવે. તો આપણા નીચે છે ખાર કૂવો મોટો અને સામે છે પુલ. મિત્રો, આ છે સ્વામી મહારાજ, આ છે કેશવાનાથ અને આ છે કલ્યાણદાસજી. જોઈ શકો છો મિત્રો, આપણા પાછળ છે નદી. જ્યારે વરસાદ ને બધું આવે ત્યારે આપણા પાછળ અહીંયા નદી ભરાય છે. અને અહીંયા સુધીનું છે પૂરો એક રાઉન્ડ. અને અહીંથી હવે પાછું. અને અહીંયા છે નાનું અમથું બગીચા જેવું. અને પાછળથી જે બધા ગમે એવા પાછળથી વાહન જતા હોય તે આપણે અહીંથી દેખાઈ જાય. ઉગી ગયું છે અત્યારે વરસાદ કારણે, તો જાહેર છે આ. એટલે ગાયોને ને બધું ખાવાનું હોય એટલે તેમને બધાને ઉપયોગી આવે આ. તો મિત્રો, હવે હું તમને દેખાડું કે આપણા કેશવનાથના મંદિરે મોટો દ્વાર બાંધેલો છે, તો હજી તે છે. ચાલો હું તમને દેખાડું. જોઈ શકો છો, આપણા પાછળ છે મોટો દ્વાર. તો અહીંયા છે આ ઘણા જૂના સમયથી બાંધેલો છે આ દ્વાર, અને હજી પણ આ છે. અને એકદમ મસ્ત જગ્યા છે. આ બહારથી પણ મોટો આનો દ્વાર જ છે અને આનું બહુ નામ છે. અને અહીંયા આપણે જે આપણી નીચે છે તે કૂવો, એટલે કે ખાર કૂવો. અને આપણે ગયા હતા તે વળી આપણા પાછળનો સ્પોટ.
અને આ પાછળ છે બિલ્ડિંગ અને આ છે મેન મંદિર. મિત્રો, અહીંયા છે ગૌશાળા, જ્યાં આટલી બધી ગાયું છે આજે. અને મેન ગૌશાળા આ છે, પણ અત્યારે ગાયું અહીંયા બહાર ચરે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે સમાપ્તિ કરી લઈશું એક્ઝિટ.
હાલીને માતાને મઢ જતા લાગે. તો હાલીને જતા લાગે.
અત્યારે આપણે છીએ શેરા ધાંગધ્રા રોડ ઉપર અને અહીંયા રસ્તા ઉપર આવે છે પ્રભુ કૃપા પેટ્રોલિયમ, જોઈ શકો છો. અને બાજુમાં હોટલ છે પ્રભુ કૃપા રેસ્ટોરન્ટ, અને જોઈ શકો છો અહીંયા અમારા ધમાભાઈ બનાવે છે, ખાવાનું બહુ સરસ હોય છે. અને તમે જોઈ શકો છો આ છે લોજ મોટી અને બહુ સારું બને છે અહીંયા. ચાલો હું તમને તેના અંદર જઈને પણ દેખાડું. અને આખી હોટલ વાંસની બનેલી છે. જો કેવી રીતે વાંસની બનેલી છે, આખી હોટલ મસ્ત છે, જોઈ શકો છો. લપસિયાને બધું છે. અને આપણા પાછળ છે બે ઘોડી, તમે જોઈ શકો છો. અત્યારે અહીંયા પાછળ છે ખેતર અને બે ત્રણ ઘોડી ઊભી છે. અને આપણા પાછળ છે અત્યારે પ્રભુ કૃપા રેસ્ટોરન્ટ. તો મિત્રો, આપણે હવે ઘડીક ખિસ્સામાં ખાઈ, કારણ કે આપણા અહીંયા બધે છે લપસિયાનું બધું, લપસિયાને એવું છે. તો અત્યારે આપણે હિંચકામાંથી બેઠા છીએ અને આપણા બાજુમાં છે હોટલ. હવે કંઈક સારું લાગ્યું મને, કારણ કે હવે ઘડીક આપણે બહાર આવ્યા અને જાઓ તો હું તમને હવે દેખાડું હોટલ કે ફાઇનલી હોટલ કેવી છે. તો મિત્રો, અહીંયા ઊંચક નીચક પર છે, એટલે કે શીશો, અને અહીંયા બધે ચલાવ છે લાકડાનું અને બેસવાનું પણ છે, પાછળ પણ છે. અને ચાલો હવે આપણે ઉપર ચડીએ ચંપલા. ચાલો હું તમને ઉપર ચડીને દેખાડું.
હવે આવી ગયા છીએ આપણે ઉપર. તો આ છે પાછળ સરા ધાંગધ્રા રોડ. અને ચાલો હવે આપણે નીચે ચડી. ચાલો હવે આપણે નીચે ઉતરી. મેં તમને અત્યારે દેખાડ્યો તે રોડ હતો ચોટીલા ધાંગધ્રાનો. તો આ છે હોટલનું ઇન્ટિરિયર. તો ચાલો હવે આપણે જઈ બહાર. તો આ છે આખી પ્રભુ કૃપા રેસ્ટોરન્ટ. હવે આપણે આવી ગયા છીએ બહાર. તો અહીંયા બધી બધી જાતનું અહીંયા બેસવાનું પણ છે લાકડાનું. અને આપણા પાછળ છે એક લપસિયું અને અહીંયા ભચકા છે, બધું છે. તો તમે પણ અહીંયા આવો, બહુ સરસ હોય છે અહીંયા જમવાનું. અને આ રેસ્ટોરન્ટમાં હું એકવાર હું જમવા આવ્યો હતો ત્યારે મને ખબર પડી કે અહીંયા જમવાનું સરસ છે. ચાલો હવે આપણે જઈએ. તો મિત્રો, હવે આપણે પાછળ છે ગુરુ કૃપા પેટ્રોલિયમ, જોઈ શકો છો. ચાલો હવે મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં. તો ચાલો હવે આપણે જઈ. તો આ હોટલ છે સરા રોડ ઉપર, ધ્રાંગધ્રા સરા રોડ ઉપર છે આ હોટલ મોજૂદ છે. તો આપણે હવે પેટ્રોલ કરાવી લઈએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અત્યારે પીર બાપજીના મંદિરે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે તાવ આવે તો રોટલી અને ડુંગળી માની તો આપણે મટી જાય છે, તમે જોઈ શકો છો. અને એકદમ છાંયો છે માથે પણ અને ધાબળા જેવું છે અહીંયા નાનું અમથું, એટલે બધાને અહીંયાથી આપણે અહીંયા આવી શકીએ છીએ. તો ચાલો હવે આપણે જઈ.